કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો સ્વાગત છે તમારું વારું પાણીમાં મિત્રો આજે આપણે કાડોમાંથી ખૂબ જ ઝડપથી બની જતી રેસીપી જે ખૂબ જ હેલ્ધી અને ન્યુટ્રિશિયસ હોય છે તો ચાલો બનાવીએ આજની રેસીપી ગ્વાકામોલી આ મેં બે એવો કાડો લીધા છે એવો કાડો કેવા લેવા જોઈએ તો આ રીતે બ્રાઉન કલરના હોય એવા એવો કાડો લેવાના જો ગ્રીન કલરના હશે

એનું બી આ રીતે હાથથી નહીં નીકળે એનું બી કાઢવા માટે છરી એમાં ખૂંચાડી આ રીતે થોડું ફેરવશો એટલે આસાનીથી નીકળી જશે એ જ રીતે બીજા એવો કાઢોને પણ કટ કરી લેશું મિત્રો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બે લાઇકનને ક્લિક કરો જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે હવે આપણે એવોકાડોને એક ચમચીની મદદથી આ રીતે અંદરનો ભાગ કાઢી લેશું અને એની છાલ અલગ કરી લેશું જ રીતે આપણે બધા જ એવોકાડોમાંથી છાલ કાઢી લેશું મિત્રો આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઈક કરો શેર કરો કોમેન્ટ કરો આ રીતે ચમચીથી આસાનીથી નીકળી જશે અને છાલ અલગ થઈ જશે એવોકાડોને કટ કરી એની છાલ કાઢી અને એની ઉપર તરત જ લીંબુનો રસ છાંટી દેવાનો છે નહીં તો એવોકાડો તરત જ કાળા પડવા લાગશે એવોકાડોનો કલર ચેન્જ ના થાય અને સરસ ગ્રીન રહે એના માટે તરત જ લીંબુનો રસ છાંટી દેવો હવે આપણે એવોકાડોના નાના ટુકડા કરી લેશું હવે આપણે એવોકાડોને એક મેસરની મદદથી છુંદો કરી લેશું જો એવોકાડો સરસ પાકેલા હશે તો મેસરની મદદથી આ રીતે છુંદો થઈ જશે પરંતુ મારા એવોકાડો થોડા કડક લાગે છે એનો છુંદો થતો નથી તો હું આ એવોકાડોને મિક્સરમાં ક્રશ કરી અને એનો છુંદો કરી લઈશ એવોકાડોને મેં મિક્સરમાં ક્રશ કરી આ રીતે ફાઇન પેસ્ટ બનાવી લીધી છે જો એવો કાડો થોડા કડક આવી ગયા હોય તો એને આ રીતે મિક્સરમાં ક્રશ કરી અને ફાઇન પેસ્ટ બનાવી શકાય હવે આપણે એમાં અડધી ચમચી જેટલું ઝીણું સમારેલું લસણ એડ કરશું એક ચમચી જેટલા ઝીણા સમારેલા લીલા તીખા મરચાં એડ કરશું તીખા મરચાંનું પ્રમાણ તમારે જેટલું તીખું ખાવું હોય એ પ્રમાણે રાખવું બે ચમચી જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું ત્રણ ચમચી જેટલા ઝીણા સમારેલા ટમેટા એડ એડ સ્વાદ પ્રમાણે મીઠું થોડો મરી પાવડર એડ કરશું થોડા શેકેલા જીરુ પાવડર એડ કરશું બસ આમાં વધારે કંઈ મસાલા હોતા નથી આટલા જ મસાલા એડ કરશું થોડા લીલા ધાણા એડ કરશું લીલા ધાણાનું પ્રમાણ થોડું વધારે રાખશું હવે બધી વસ્તુ બરાબર મિક્સ કરી લેશું હવે આને આપણે એક સર્વિંગ બોલ લઈ લેશું ઉપર થોડા ટમેટા અને ડુંગળીથી ગાર્નિશ તો તૈયાર છે ખૂબ જ હેલ્ધી અને પોષક ભરપૂર ગ્વાકામોલી આ ગ્વાકામોલી ને પણ ખાઈ શકાય આને તમે કોઈ પણ મેક્સિકન વાનગી સાથે ડીપ તરીકે ચીપ્સ સાથે નાચોસ સાથે અથવા ફ્રેન્કીમાં લગાવીને પણ ખાઈ શકો તો મિત્રો છે ને ગ્વાકામોલી ઘરે બનાવવું ખૂબ જ સહેલું તો તમે પણ આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો